Vadiya શહેરમાં સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળછાયા વાતાવરણ વચ્ચે આખરે મેઘરાજાનું આગમન થયું છે, જેના કારણે શહેરમાં મેઘાવી માહોલ છવાયો છે. વડિયા શહેર ઉપરાંત આસપાસના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. ઘણા દિવસોથી ચાલી રહેલી અસહ્ય ગરમી અને ઉકળાટમાંથી લોકોને આંશિક રાહત મળી છે. વરસાદને પગલે શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે.
થઈ ગયો ધીમી હમણાં હાવ પણ.
હવે હાવ આવ્યો ભાઈ પણ. પાણી કાઢ ખાધો, પાણી કાઢ ખાવા હાવ આવ્યો.
હમણાં પણ ઝાપટાની ભણે જ કહું ને.
આ ખગો હોયો ગઈ ને.